જામનગર જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ અંગે જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યાએ ચિતાર આપ્યો હતો જામનગર જિલ્લામાં તંત્ર દ્વારા છેલ્લા પાંચ દિવસમાં કરવામાં આવેલ કામગીરી અને માત્ર પાંચ જ દિવસમાં પચાસ ઇંચ જેટલો વરસાદ વરસવા છતાં જાનમાલની ઓછામાં ઓછી નુકસાની થવા પામી છે જેને લઈને તેમણે માહિતી આપી હતી હાલ વરસાદ બંધ થયો છે અને વરસાદી પાણી ઓસર્યા છે ત્યારે જિલ્લામાં સાફ સફાઈ આરોગ્ય માર્ગ મરામત સહિતની કામગીરી તાકીદના યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવશે તેમ પણ કલેક્ટરે જણાવ્યું આવી પડેલી કુદરતી આફતના સમયે તંત્ર સાથે ખભે ખભો મિલાવી સહયોગ આપનાર સ્વૈચ્છિક સંસ્થાઓ સ્વયંસેવકો વિવિધ સરકારી વિભાગો તથા મીડિયાકર્મીની કામગીરીને પણ તેમણે બિરદાવ્યું જામનગર જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે ચાર પાંચ દિવસમાં લગભગ એવરેજ ઓન એન્ડ એવરેજ ચારથી ચાલીસથી પચાસ ઇંચ જેટલો વરસાદ જામનગર જિલ્લામાં પડ્યો છે એના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ ગયા હતા અને દરિયામાં પણ હાઈટેડ હોવાના કારણે પાણી નીકળી નીકળ્યું શકે એના કારણે લોકોને જિલ્લાના લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો જ્યાં જ્યાં અમને કહેવાય ને કે ડિસ્ટ્રેસ મેસેજ મળ્યા જ્યાં જ્યાં અમને કહેવાય તકલીફના સમાચાર મળ્યા ત્યાં અમારી ટીમે અમારી આર્મીની ટીમે અમારી એનડીઆરએફ એસડીઆરએફ અને હેલિકોપ્ટર દ્વારા પણ અમે એના બધાના બચાવની કામગીરી અમારા જિલ્લા વહીવટીતંત્ર સાથે રાખીને કરી હતી અને બધાને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા હતા અને એમાંથી એક પણ જાનહાની થવા પામેલ નથી અને બધાને અમે બચાવ કરવામાં આવ્યો છે અને સમયસર અને આરોગ્ય વિશે સારવાર પણ અમે આપવામાં આવી છે જે લોકોને તકલીફ હતી એ લોકોને રાહત કેમ્પો શરૂ કરીને ત્યાં ભોજનની અને રહેવાની વ્યવસ્થા પણ સુરક્ષિત જગ્યાએ ખસેડીને તંત્ર દ્વારા રાતને દિવસ જેમત કરીને કરવામાં આવી હતી અને ત્યારબાદ એ અત્યારે હાલમાં આરોગ્ય વિષયક બધામાં રસ્તાના ક્લિનિંગ ડીડીટીનો છંટકાવ આરોગ્ય વિષયક ટીમોની રચના કરીને લોકોની રોગચાળો ફાટીના લોકો એના માટે તકેદારીના પગલાં રોડ રસ્તા રિપેર કરવા વીજળીનો પુરવઠો પૂરવો વસ્તાપો એ તમામ પગલાંઓ અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે અને મારી તમામ ટીમો એમાં કામે લાગેલી છે તો આ તબક્કે અમારા આ કાર્યમાં આ જે વિકિટ પરિસ્થિતિમાં આ જિલ્લાના તમામ એનજીઓ પત્રકાર મીડિયા અલગ અલગ આગેવાનો સંસ્થાઓ અને જે લોકોએ તમામ અલગ અલગ વેપારી એસોસિએશનો કંપની બધાએ જે લોકોએ આમાં સહયોગ આપ્યો છે ફૂડ પેકેટ્સ અને દવા અને બીજી બધી બાબતમાં એ તમામનો એ સહયોગને જિલ્લા વહીવટીતંત્ર બિરદાવે છે અને ભવિષ્યમાં પણ આવી કોઈ મુશ્કેલીમાં થાય આમાં બધા જ જે સાથે હતા એના કારણે જ આ મુશ્કેલીનો સામનો જિલ્લા વહીવટીતંત્ર કરી શક્યું છે એના માટે ખરેખર એના માટે એ અભિનંદનને પાત્ર છે